તો મિત્રો, વરસાદ આવી જાય, વરસાદ ભાગવા પડશે મિત્રો, બરાબર છે? ચાલો ચાલો, વરસાદ આવી ગયો.
હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે? હું પણ મજામાં. બધાના નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, કઈથી સવારમાં ઝામેલ આવી ગઈ? અત્યારે મિત્રો માહોલ બહુ ખતરનાક થઈ ગયો છે અને કાલે વરસાદ થઈ ગયો છે આપણા ગામમાં, આપણા ઘરે, બરાબર છે? એટલા ઇન્સ્ટામાં જોતા હતા ત્યાં અહીં તો પાણી અહીંયા ઇન્સ્ટામાં જેટલું પણ જોયું હોય અહીંયા પાણી ભરાઈ ગયું હતું અને બધું ખતરથી એના પતરા લેવા માટે અમે જઈ રહ્યા છીએ ઘોઘંબા, બરાબર છે? આ ખુલ્લું છે એટલા માટે. અને મિત્રો, અહીંયા પાણી ભરાઈ ગયું હતું. તો તમે જુઓ છો, ગાડી સ્ટાર્ટ કરી છે અમે, પણ ગાડી બેટરી લો છે એટલે ધક્કાવાળી છે, એટલે ગાડી બંધ ના ના થાય. તો બે જણ જઈએ છીએ આપણે પતરા લેવા માટે ઘોઘંબા. અને સાથે તમને વરસાદનો એટલો બધો માહોલ છે, બરાબર છે? બહુ મસ્ત થઈ ગયું છે મિત્રો, અધિયાળો થવા બાજુ છે હવે, તમે જોવો છો. અને પાહેનો નજારો તમને બતાવો અને જઈ રહ્યા છે ઘોઘંબા શું લેવા શું નહીં તમને પૂરેપૂરો બ્લોગ બતાવીશ, બરાબર છે? તો બન્યા રહીજો Ganesh Music બ્લોગમાં. સબસ્ક્રાઈબ નહીં કરી તો અત્યારે કરી લેજો, લાઇક કોમેન્ટ બધું કરી નાખજો. અત્યારે મુન્નર બારિયા ભણવા ગયા છે, બરાબર છે? તો ચાલો બનીએ. ચાલો ભાઈ, આગળ તો આ ગાડી આપણે સ્ટાર્ટ થઈ થઈ ચૂકી છે અને હવે આપણે જવાના છીએ ડાયરેક્ટ ઘોઘંબા, બરાબર છે? ચાલો આપણે ડ્રાઇવિંગ કરીએ છીએ, બરાબર છે? અને આગળ તમે અલા કાચ ભાળ કાચ.
તો મિત્રો, ફાઇનલી આપણે માલુના જંગલમાં આવી ગયા છે. તમે જોવો છો આગળનો નજારો.
તો મિત્રો ફાઇનલી આપણે ઘોઘંબા છીએ અત્યારે. ઘોઘંબા પ્રમુખ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે ઘોઘંબા બિયારણના ડાંગર લેવા, બરાબર છે? તો ચાલો ભાઈ, અંદર તમને બતાવું મેં.
મિત્રો, આપણે આવી આવી ગયા છીએ અત્યારે ઘોઘંબા ડાંગરનું બિયારણ લેવા. કેમ છો? મજામાં? મજામાં ને? તો તમારે પણ લેવું હોય તો પછી આવજો. શું નામ છે આપણું? કેવું?
હા, તો તમારું એડ્રેસ એક ભાઈબંધ જોડે મેં લીધું અને ઠેક ગુંજીથી આવ્યો છું, બરાબર છે? તો ચાલો તો વાઘ ફટાફટ આવી યાર, લે લે. ચાલો મિત્રો, આપણે દસ કિલો તું અહીં પૈસા કાઢ ને આપણે આવે યાર. તો ચાલો મિત્રો, આ પ્રમુખ એગ્રો વાળા ત્યાં આપણે આવ્યા છીએ, તો શું લેવાના છે શું કઈ નહીં એ તમને મેં પૂરેપૂરો બ્લોગ બતાવીશ, બરાબર છે? હા,
તે પણ એટલા બધા હતા, તે પાંચ કિલો. હા, એ પાંચ કિલો.
હા.
ચાલો મિત્રો, તમે આવજો, તમારે પણ ડાંગેર કે મકાઈ અને દરેક પ્રકારનું બીજ છે. તમે તમારા મોઢે બોલી જાઓ. આપણે શું નામ છે તમારું?
પ્રમુખ એગ્રો સેન્ટર, ઘનશ્યામભાઈ પાનાભાઈ પબ્લિક.
નામ? ઘનશ્યામભાઈ. હા ભાઈ, તો દરેક પ્રકારનું બિયારણ મળે છે આપણે ત્યાં, બરાબર?
દરેક પ્રકારનું બિયારણ હાઇબ્રિડમાં મળશે.
મકાઈ એકાઈથી મળીને બધું, દવા હવા બધું.
મકાઈ, ડાંગર, તુવર, કપાસ, ખાતર, ડીએપી, દવા.
વાહ ભાઈ વાહ. તો ચાલો મિત્રો, આપણે લઈએ, તમે પણ આવજો અને તમને મેં પોસ્ટર ઉપર આલું છું, બરાબર છે? જેટલી મોજ થાય ઘોઘંબાની એટલી પૂરેપૂરી તમને કોશિશ કરીશ બતાવવાની, બરાબર છે? તો મિત્રો બસ આપણે ડોંગર લીધી છે ભાઈ, બરાબર છે? હા બસ એમ નહીં. આપણું નામ શું છે?
વિનુભાઈ.
વિનુભાઈ. આવજો પ્રમુખ એગ્રાવાળા ભાઈ, બરાબર ને?
બરાબર.
જય માતાજી ભાઈ, જય શ્રી રામ. આહી આહી બતાવતું કંઈક યાર. હા એ બરાબર. અને બિયારણ સારું બિયારણ વ્યાજબી ભાવ, બરાબર છે?
બિયારણ વ્યાજબી ભાવે, સારું બિયારણ મળે.
આપણે લાયા છે પણ તમે પણ આવો, બરાબર? ચાલ પકડ. ચાલો મળીએ ભાઈ. ચાલો સાહેબ મળીએ ઘનશ્યામભાઈ.
મિત્રો, આપણે ડાંગર અને
ચાલો હવે આપણે આગળ તમને નજારા બતાવો. ડાંગર લીધી છે, બરાબર છે, ઘોઘંબાની. તો મિત્રો આપણે ગાડી ચાલુ છે, બરાબર? ગાડી આપણે ચાલુ છે
આપણે
બરાબર. તો ચાલો કંઈક નાસ્તો બાસ્તો કરીએ હવે. કશું જ નહીં તમને કશું જ કરતો નથી મિત્રો. ફાઇનલી આપણે આજે ઘોઘંબા ગયા હતા, પણ ઘોઘંબા જઈ આવીને પતરા પણ છોડાવી દીધા ઘરે. પણ એટલું બધું કામ છે ને અત્યારે મિત્રો, તો આપણે કામમાં ધ્યાન દેવું પડશે. પછી આપણે વીડિયા બીડિયા પણ વીડિયા કરતા જઈને થોડું થોડું કામ કરીએ. જુઓ અમે આ ખતા અત્યારે ખાતર નાખવા બાંધ્યા છે મનહર બારી અને અક્ષય કુમાર, બરાબર? ખાતર નાખવાનું ચાલુ છે.
અને અત્યારે તમે જુઓ છો, બરાબર છે. અને જો મેં અહીંયા નોખો છું આ ઢગલે, તે ઢગલે બધા ખોલવે છે, બરાબર. અને તમે જુઓ છો મેં ખાતર નાખું છું અને ખાતર, અને મિત્રો વરસાદ થઈ ગયો એટલે બધું એ હરિયાળી હરિયાળી બધી આવું લાગશે, એવું બધું મસ્ત મસ્ત દેખાશે આપણને એવું લોકેશન. અત્યારે વરસાદ આવે એવું પાછું લાગે છે. તમે બતાવો, કાળો
તમે જુઓ એ બહુ સડી તમે જુઓ. અને અહીંયા પણ ખતરનાક આ આટલા બધું ખાતર ખોલવાનું છે. લે બડા અહીંયા બડા બડા લે તો અહીંયા બોડા, તું વિડીયો ઉતાર ચાલ લે, તું વિડીયો ઉતાર ને પછી મેં વિડીયો ઉતાર, તું કામ કર. ચાલ લે હેડ
ખાતર ખાવાનું લમો તાર ખાતર ખાવાનું
તો રડે હું કાપી હારું વાંધો નહીં, સારું ખાતર કઈ ના. કેવું છે મનહરભાઈ? ભાઈ બોલ, વિડીયો સમક્ષ બોલ, વિડીયો સમક્ષ બોલ. હા, કેવું કામ કરવાની મજા આવે છે?
મજા આવે તો
સારું ચાલો તને ચડાવ. ખાતર ખાવા રડાઈ કશું હસતા હસતા નહીં, કોઈ હસતા નહીં હોય બસ. ચાલો મિત્રો, આપણે થોડું પણ જે પણ એ ખાતર ખોલીએ ચાલો. અને ફટાફટ
મારા વાડા મેં એ તમને બતાવું. ખા હા ખાતાર એટલે વાડા મેં નખાય છે, તમને બતાવું થોડો ઘણો નજારો. અને અને મિત્રો પેલી બાજુ છે અક્ષયભાઈ, એ તમને થોડો ઘણો નજારો બતાવું. શું કરે છે યાદ
તમારે નાથિયા લીધે તમે બચી ગયેલા,
વિવાન
નાથિયા લીધે બચી ગયેલા મેં સુરન ફોટે આજે એમ કે છે પા વિચાર છે ને એને આજે મેં ફોટો ઘલીને ગાલ દઉં. હા બોલ રાખ તું વધારે મેલે હો મોર ફેડાવે.
બધા મેં પેલો મોર પકડા નહીં એનો વિડીયો તારે તો ઘર તમે મેલી નહીં આયો. પેલી બાજુ અક્ષયભાઈ રિયાળા છે, તમને બતાવું.
એ રણ કર રણ કર.
હા રે તગાલ ના તને ચાલ તું કામ કર. હાલો રડતો છે.
તો મિત્રો, અત્યારે અમારું કામ પતી ગયું છે અને અત્યારે તમને થોડો ઘણો નજારો બતાવું. આ જો, આટલું બધું ખાતર થોડું ઘણું નખાઈ ગયેલું છે. તો મિત્રો, વાદળનો પણ નજારો બતાવું તમને. આવો કંઈક વાદળ, વરસાદ આવે એવું કંઈક લાગે છે હમણાં.
વરસાદ આવે એવું લાગે છે એમ.
આવો કંઈક મોસમ થઈ ગયેલો છે, કાળું ભૂ થઈ ગયેલું છે. બતાવું હું. હા, જુઓ, બધી બાજુ થઈ ગયેલું છે. હા.
ચાલ હડકાડ. તમે જોઈ શકો છો, આટલું કામ અમે કર્યું અને વરસાદ આવે એવું લાગે છે. હવે ખાતર કરી નાખીએ એટલે મિત્રો ખેતી કામ કહેવાય છે. આપણે ખેડૂતના દીકરા એટલે બધું કામ કરીએ એમ, બરાબર છે. ચાલો, વરસાદ પણ હડકાડ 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 હડકાડ. વરસાદ આવે છે મિત્રો, પંદર બાજે કેરી.
મિત્રો જોઈ શકો છો ફૂલ વરસાદ થયો છે આજે, ફૂલે ફૂલ એકદમ. તમારા ગામમાં કયા ગામડામાં વરસાદ થયો છે કોમેન્ટ કરજો ભાઈ, બરાબર છે. અમારા ગામ મારા ઘર નજીક તો ફૂલ વરસાદ છે એકદમ ખતરનાક, બરાબર. તો તમે જોઈ શકો છો આ વરસાદનો કેટલો માહોલ છે, બરાબર. આ બધું ડાબરું ડાબરું ભરાઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો ફેમિલી બધા મજામાં હશે, જોરદાર હશે મિત્રો. અમે આજે બહુ કામ કર્યું, કેટલું કામ કર્યું તમને બતાવો. અત્યારે વરસાદ તો ફૂલ ચાલુ છે, બરાબર છે, અને વરસાદ રહ્યો છે એટલે મેં બહાર નીકળ્યો થોડો અને તમારા માટે બ્લોગ સમાપ્ત કરું છું. અને તમે જોઈ શકો અત્યારે પણ વરસાદ ચાલુ છે. તો મિત્રો તમે કયા ગામથી મારો વિડીયો જોવો છો અને કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. અને આજે મેં શું કર્યું શું નહીં તમને મેં બ્લોગ બતાવ્યો છે. તો મિત્રો કંઈ નહીં, બસ તમે તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. બાકી અત્યારે પણ વરસાદ ચાલુ છે, વરસાદનો માહોલ ખતરનાક છે, બરાબર છે. તો જુઓ છો તમે આપણે ગાડીઓ પણ અહીંયા મૂકવાની છે, અહીંયા આપણે ગાડી મૂકવાની છે, પણ આ બધું કામ હજુ ચાલુ છે. કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે ગાડીઓ અહીંયા મૂકવાની છે. પણ મળીએ ફરીના બ્લોગમાં. આજના બ્લોગમાં કેટલી મોજ થઈ અને કેવી મોજ થઈ તમને મેં બતાવી, બરાબર. તો મળીએ ફરીના બ્લોગમાં. જય શ્રી રામ, જય બજરંગ બલી.